આમોદનગરમાં ચાલી રહેલા મોટા તળાવના બ્યુટિફિકેશનના પ્રોજેક્ટમાં ગંભીર ભ્રષ્ટાચાર અને વહીવટી ભગતના આક્ષેપોએ પંથકમાં નગરના જાગૃત નાગરિકો અને અરજદાર કરવામાં આવેલ ફરિયાદોને પગલે સરકારી તંત્રના કામગીરીની ગુણવત્તા પર અનેક સવાલો ઉભા થયા છે આક્ષેપ છે કે પ્રજાના પરસેવાના નાણાંનો સદંતર વેડફાટ કરીને કોન્ટ્રાક્ટરને આર્થિક ફાયદો પહોંચાડવા માટે હલકી કક્ષાની કામગીરી કરવામાં આવી રહી છે સ્થાનિક જાગૃત નાગરિક કેતન મકવાણાએ તળાવના કામમાં થતી ગેરરીતિઓ બાબતે આમોદ નગરપાલિકા અને સુરત રિજિયોનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીઝ કચેરી લેખિત રજૂઆતો કરી હતી શરૂઆતમાં સ્થાનિક અધિકારીઓ આ રજૂઆતોને ગંભીરતાથી લીધી ન હતી પરંતુ મામલો ઉચ્ચ કક્ષાએ પહોંચતા અને દબાણ વધતા આખરે તંત્ર હરકતમાં આવ્યું હતું પ્રાથમિક તપાસ બાદ તંત્રએ કોન્ટ્રાક્ટરને કામગીરીમાં ક્ષતિઓ બદલ નોટિસ ફટકારી હતી હાલમાં સ્થિતિ એવી છે કે અગાઉ બેસાડેલ બ્લોક તોડીને ફરીથી કામ કરવાની ફરજ પડી રહી છે જે સ્પષ્ટપણે કામની નબળી ગુણવત્તા અને બેદરકારીની સાક્ષી પૂરે છે આ સમગ્ર વિવાદ અંગે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીએ મીડિયા સમક્ષ મૌન તોડતા જણાવ્યું હતું કે અરજદારના આક્ષેપો પાયો વિહોણા છે કોન્ટ્રાક્ટરને હજુ પૂરું પેમેન્ટ ચૂકવવામાં આવ્યું નથી અને આગામી પાંચ વર્ષ સુધી મેન્ટેનન્સની જવાબદારી પણ કોન્ટ્રાક્ટરની જ રહેશે જોકે અધિકારીના આ બચાવ સામે અરજદારે વર્તુ પ્રહાર કરતા જણાવ્યું હતું કે અધિકારી દ્વારા આપવામાં આવેલ ખુલાસો તથ્ય વગરનો છે અને માત્ર ભ્રષ્ટાચાર પર પડદો પાડવાનો પ્રયાસ છે જો કામગીરી નિયમ મુજબ જ હતી તો પછી બ્લોકો કાઢવાની ફરી કામ કરવાની જરૂર કેમ પડી સ્થાનિક રહીશોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે લોકોનું કહેવું છે કે બ્યુટિફિકેશન નામે માત્ર સપાટી પરનું કામ ચમકાવવામાં આવી રહ્યું છે જ્યારે પાયાની કામગીરીમાં મોટા ગાબડા છે સરકાર દ્વારા નગર ના વિકાસ માટે ફાળવવામાં આવેલ કરોડોની ગ્રાન્ટમાં આ પ્રકારે મિલીભગત કરી નબળું કરનારાઓ સામે કડક ફોજદારી કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ ઉઠી છે હવે જોવાનું એ રહે છે કે સુરત આરસીએમ અને ઉચ્ચ સ્તરીય તપાસ સમિતિ આ મામલે કોઈ કડક પગલાં ભરે છે કે પછી કોન્ટ્રાક્ટર અને અધિકારીઓના આ જુગલબંધીમાં તપાસની ફાઇલો દબાઈ જશે એ તો આવનારો સમય જ બતાવશે आमोद શહેરના मोटा तला ब्यूटिफिकेशन बाबते જે આક્ષેપો થયેલ છે તે બાબતે જણાવવાનું કે અમારે જે પીએમસી છે એ પણ ટીપીઆઈ તરફથી કોન્ટ્રાક્ટરને વીસ બાર બે હજાર પચીસના રોજ નોટિસ આપેલ છે તેમાં એના મુદ્દા નંબર ચારમાં લખેલું જ છે પ્રોપર લેવલિંગ ઓફ વર્ક ઓફ પેવર બ્લોક ટુ બી ડન તેમજ રિપેરિંગ ઓફ ડેમેજ રબલ ફિચિંગ ટુ બી ડન તેમજ જે બી ક્ષતિઓ છે તે પૂર્ણ કરવા માટેની દસ પોઈન્ટો અમે કાઢીને એને આપેલા જ છે એ ક્ષતિઓ પૂરી થશે પછી જ એને ફાઇનલ પેમેન્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવશે

એમની પાસે પુરાવા માંગેલા હતા જવાબ માંગેલો હતો ત્યારે મુખ્ય અધિકારી ચાલીસ દિવસ પછી જવાબ આપેલો છે પણ મુદ્દામાં એમ દર્શાવેલું છે કે ટીપીઆઈ પીએમસી અને દેખરેખમાં સારું એવું કામ થયું છે એમને એવું દર્શાવેલું છે હવે જાતે તમે એ જોઈ શકો છો કે બ્લોક પણ અત્યારે બાવીસ તારીખે મને જવાબ આપ્યો છે અત્યારે પણ બ્લોક લેવલ વગરના છે ઘણી જગ્યાએ ઉખડી ગયા છે ઘણી જગ્યાએ તિરાડ પડી ગયેલા છે કાળી માટીનો ઉપયોગ થયેલો છે

અત્યારે આવો આપણે જાતે મોટા તલાવમાં રબર મેટલ તૂટી ગયેલી હાલતમાં છે જે ગ્રીન છે તે પણ આ લોકોની તકલાટી કામગીરીના કારણે નમી ગયેલી છે હવે અત્યારે મુખ્ય અધિકારી સાહેબ નવો રજૂ આપી રહેલા છે કે પાંચ વર્ષની એ લોકોની મેન્ટેનન્સ વોરંટી હોય છે અરે સાહેબ જયારે આપડે દસ લાખની ગાડી લાવે ને તો પણ ગોબાવાળી કલર નીકળેલી ગાડી આપણે નથી લેતા તો પછી સરકાર શ્રી સાત કરોડની ની રકમ આપી છે તો ભ્રષ્ટાચાર કરવા માટે નથી આપી તેને ભ્રષ્ટાચાર થતો હોય તેને નોટિસ આપો ફટકારો ને એને પગલા ભરો તમારું શું છે કે ચીફ ઓફિસર અહીંયા આવીને પર સો ટકા હું એ જ કહેવા માંગુ છું કે ચીફ ઓફિસર પેલા જાતે સ્થળ પર આવે અને તટસ્થ નિર્ણય કરે એ કોન્ટ્રાક્ટર જોડે મિલી ભગત જેવું તમને જવાબ ના દર્શાવે પણ ખરેખર અહીં આવીને પેલા જોવે શું પરિસ્થિતિ છે શું નહીં